ઉપલેટા પચાસ વર્ષ જૂની તાલુકા પત્રકાર સંઘ આયોજિત નવયુગ ગરબીમાં મામલતદાર સહિતના ઉપસ્થિત રહી આરતીનો લાભ લીધો તો ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ દ્વારા આયોજિત નવયુગ ગરબી સતત પચાસ વર્ષથી અવિરતપણે ચાલતી એક માત્ર પ્રાચીન ગરબી છે જે વર્ષોથી ભારતીય સંસ્કૃતિ રીતિ રિવાજો અને પ્રાચીન રાજગરબા માટે ખૂબ જ શહેરીજનોમાં લોકપ્રિય છે જેમાં પ્રાચીન ગરબામાં સાલાવડ ઊંચી રબારણ કાળી દાંડીનો ડમરો અને વંદે માતરમ પ્રાચીન આવે છે જ્યારે કાળી દાંડીનો ડમરો રાસમાં માતાજીને સ્વરૂપ ધારણ કરી રાક્ષસોનો વધ કરે છે ગરબીનો ખૂબ જ ફેમસ અને પ્રચલિત રાસ હોય છે જેને જોવા માટે ઉપલેટા નામાંકિત અધિકારીઓ ઉદ્યોગપતિઓ સમાજ શ્રેષ્ઠીઓ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડે છે ગઈ કાલે ગરબીના આમંત્રણ માં આપીને મામલદાર નિખિલ મહેતા ફોરેસ્ટ અધિકારી બ્રિજેશ બારૈયા યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમર પાલિકા પ્રમુખ વર્ષા ગજેરા ભાયાવદર પાલિકા પ્રમુખ રેખા સિનોજિયા સહિત ભાજપના આગેવાનો પધારી માતાજીની આરતીનો લાભ લીધો હતો ગરબીમાં પધારેલા તમામ મહેમાનોનું પત્રકાર સંઘ દ્વારા ઉપરણા ઓઢારી સ્વાગત કરવામાં આવ્યું હતું રિપોર્ટર ભાવિશ ગોહેલ ઉપલેટા નમસ્તે મારું નામ દ્રષ્ટિ હિતેશભાઈ ચાવડા છે અહીં હું પાંચ વર્ષથી રહું છું અહીંની બાળાઓને છેલ્લે ગ્લાણી આપવામાં આવે છે અમે પહેરેલા આભૂષણ અહીંથી જ આપવામાં આવે છે અહીંની બાળાઓને કોઈ પણ ચાર્જ ચાર્જ લેવામાં આવતો નથી અહીંની ગરબી પચાસ વર્ષથી રચવામાં આવે છે અહીં અર્વાચી અને પ્રાચીન રાસો રમવામાં આવે છે અમે અમને લોકોને અહીં ખૂબ જ મજા આવે છે અહીંની આસપાસના લોકો અમારા રાસ ગરબા જોવા પણ આવે છે અને અને ખૂબ ખૂબ સપોર્ટ કરે છે અમને તેમજ અમને અહીંથી છેલ્લે લાણી આપવામાં પણ આવે છે અસ્તુ જય હિન્દ જય ભારત નમસ્કાર જય માતાજી પત્રકાર સંઘ આયોજિત અને અમારા વિસ્તારની છેલ્લા છેતાલીસ વર્ષથી અવિરત ચાલતી અને સુડતાલીસ વર્ષમાં મંગલ પ્રારંભ કરતી અમારી ગરબી એટલે કે નવયુગ ગરબી મંડળ અમારી નવયુગ ગરબી એવી ગરબી છે કે જે અમારે બાળાઓ પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી તેમજ અમારી પૂરી સંગીત ટીમ પણ એક પ્રકારની સેવા આપે છે અમારી ગરબીમાં છ વર્ષથી લઈ અને સાઠ વર્ષ સુધીના અમારા સ્વયંસેવકો છે તેમજ આજના સમયમાં કે જે આ દોડધામવાળી જિંદગીમાં ખરેખર ગરબા શું છે એ કોઈને ખબર નથી અને ગરબીનો અર્થ ધીમે ધીમે વિસરાતો જાય છે અમે એ પરંપરા ચાલુ રાખી છે અને ખરેખર જે માતાનો ગરબો કે જેને ગરબી કહેવાય એવી પ્રાચીન અને અર્વાચીન નો વસ્તુનો સમન્વય એવી ગરબી અમે છેલ્લા છેતાલીસ વર્ષથી ચાલુ રાખી છે નવી ગરબી મંડળ